અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વિડીયો જોઈ શકો સૌથી પહેલા.
આજે ભાજપનો સ્થાપના દિન છે, શું કહેશો?
છઠ્ઠી એપ્રિલ ઓગણીસો એંસીના દિવસે ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ હતી. આજે ચુમ્માલીસ વર્ષ પૂરા થયા છે. ઉદ્ભવથી, સંઘર્ષથી લઈને સત્તા સુધીનો એક સફર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ કર્યો છે અને આ ભારતીય જનતા પાર્ટી એકમાત્ર એવી પાર્ટી છે કે જેણે એની વિચારધારા જોડે ક્યારેય સમાધાન કર્યું નથી. બે સીટથી લઈને ત્રણસો ત્રણ સીટ સુધી ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં સત્તા પર આવી છે. તેરથી વધારે રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સત્તા છે અને આ વખતની સ્થાપના દિવસ એ બે હજાર ચોવીસની ચૂંટણીની વચ્ચે આવ્યો છે, જેમાં અમારા દરેક કાર્યકર્તા બૂથમાં જઈને ભાજપનો ધ્વજ એમના ઘર પર લગાવે છે અને પેજ સમિતિના સભ્યો સુધી આ ધ્વજનું વિતરણ કરવામાં આવ્યું છે. આવનારી ચૂંટણીમાં નરેન્દ્રભાઈ ચારસો ચાર કરતાં વધારે સીટ મેળવે અને નવા ભારતની રચનામાં ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર્તા, પેજ સમિતિના સભ્ય અને સૌ દેશના નાગરિકો આ મુવમેન્ટમાં જોડાય, વધુમાં વધુ મતદાન કરે અને એક ઐતિહાસિક ચૂંટણીનું પરિણામ બને એવી મારી સૌને અપીલ છે. ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની આપ સૌને, સમગ્ર ખેડા જિલ્લાના નાગરિકોને, કાર્યકર્તાઓને હૃદયપૂર્વક શુભેચ્છા પાઠવું છું.
ભારત માતા કી જય.